છે સાંભળતા હોય, કલાકારો જે કાનગોપી રમતા હોય એ સાંભળે. અત્યારે સાચું કોઈને કહેવાતું નથી, કયો તો મરચા લાગે છે ને. હવે તો મંડળી ધંધો થઈ ગયો છે. એ પણ મને કહેતા દુઃખ થાય છે કે કાનગોપી તમે ગાઓ, બેશક ગાઓ, પણ તમે ગાયું માટે ગાઓ છો. ગાવું એ મારો વિષય જ નથી. હું તો કલમનો માણસ છું, એટલે જેવું મને આવડે છે એવું કૃષ્ણ પરમાત્માની દેણ છે કે જેવું આવડે છે એવું હું ગાઉં છું, આપ બધા સ્વીકારો છો, બસ આ જ મહત્વનું છે. બાકી હું તો ઝીરો છું, હું તો ઝીરો છું, પણ આપ બધાએ મને હીરો બનાવી. મારો વિષય જ કાનગોપી છે. આ કલાકાર, આ ગાવું, સાજિંદાઓ હારે રમવું એ મારો વિષય જ નથી. મારો વિષય ઓનલી ફોર કાનગોપી છે. શું કામ કે આપણી વિસરાતી જતી જે સંસ્કૃતિ છે, જે વિસરાઈ જાય છે જે સંસ્કૃતિ, એને જાગૃત કરવું એ મારો વિષય છે. શું કામ? મારા બાપ દાદાએ ઘાઘરી પહેરી અને કાનગોપી નાચ્યા છે, એનું પરિણામ હું તમારી સામે છું. અને મારો આખો પરિવાર સરકારી નોકરી કરે છે. અમે એક જ ઘરમાંથી મારા જ બે ભાઈઓ અને હું ત્રણેય સરકારી નોકરી કરી. હું તમને એક વાત કરું, આપણે રાસ હવે ખૂબ લીધા છે, આપણે રાસનું મોડું જ નથી થતું, પણ તમને બોધપાઠ દેવા આવી છું. જેણે જેણે મારા બોધપાઠ લીધા છે એ આજની તારીખે મને યાદ કરે છે. રાસ તો આપણે ગમે ત્યાં કોકના લગ્ન પ્રસંગમાં લેશું, પણ આવું તમને સાંભળવા નહીં મળે એ હું તમને ચેલેન્જ ફેંકીને કહું છું. અત્યારે સાચું કોઈને કહેવાતું નથી, કયો તો મરચા લાગે, પણ આ તો મારું જ ઘરનું આંગણું છે તો મને કહેવામાં કઈ વાંધો નથી. શું કામ? પરિવાર એ મારો છે અને મારા જ પરિવારનું ગામ એટલે અરજણભાઈ જે મારા જ સમાજના અને મારા જ પોલીસ ખાતાના, એટલે એ પણ મારો જ સમાજ છે અને એમનું ગામ છે, એટલે સાચું કહેવું એ મારો ધર્મ છે. અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે, જમાના હારે હાલવું જોઈએ બેશક, એમાં હું તમારા ભેગી છું, પણ એટલું પણ ના હાલવું જોઈએ કે આપણી સંસ્કૃતિ પણ પાછળ રહી જાય. કે જે આપણા બાપ દાદા ગામમાં નવરાત્રી હોય તો તબલા મજીરા પેટીમાં રમતા હતા, ગામનો સારો નરસો પ્રસંગ હોય તો પણ ભજન ગાતા હતા, કોઈ બુઢું ઓફ થઈ ગયું હોય તો પણ આપણે કીર્તન ગાતા હતા. આજના જમાનામાં ધીમે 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 બધું ઓછું થતું જાય થાય ને. કોઈને વૃદ્ધ માણસ ગમતો નથી, કોઈને ગડપણ ગલઢું માણસ હોય તો એને ગમતું નથી. હું એક પ્રસંગ તમને કહું, મારા જ પરિવારનો છે, મારો જ છે, કોઈ પોતાનું ઉદાહરણ નહીં આપે, પણ હું બહુ સામાન્ય પરિવારમાંથી આવું છું. મારો પરિવાર કોઈ સદ્ધર નથી, હું પણ કોઈ સદ્ધર નથી, પણ ઘરનો પ્રસંગ કોઈને કયો ને એટલે ના ગમે, પણ હું મારો પ્રસંગ પોતાનો કહું. વૃદ્ધ માણસ એક ગામને જાપે બેઠો હોય, સાઠ સિત્તેર વર્ષની ઉંમર હોય અને પોતાનામાં જમીર હોય, ખમીરવંતું લોહી છે, એટલે એને પોતાને ગામને પાદરથી સંઘ જતો હોય, પોતાનું લોહી આહિરનું છે એટલે પોતાને એમ થતું હોય કે આ પરિવાર જાય છે પદયાત્રી, તો હું એને મારા ઘરે લઈ જાઉં, એના મારા ઘરે હું જમવા લઈ જાઉં, જેવી મારી આગતા સ્વાગતા હું લઈ જાઉં. પણ એને ઇસી મિનિટે તરત જ યાદ આવી જાય, ઓહો ઘરે વહુ છે, દીકરો છે, અને એ કહેશે બાપા તમે તો જેને તેને લઈને હાલ્યા આવતા હોય, અમારે કામ ના હોય, અમારે નોકરી ના હોય, અમારે નાના બાળકો ન હોય. એ વૃદ્ધ માણસને તરત શબ્દ એના કાનમાં સંભળાવા માંડે અને પાછો પડી જાય. અને પરિસ્થિતિ એવી આવીને ઊભી થઈ જાય, ડાયરાને રામ એમ કહીને માણસ આડું જોઈ જાય. આજની તારીખે મેં ઘણા પ્રસંગ આવા જોયેલા છે મારી નજર સામે. મને આજ કહેતા દુઃખ થાય છે કે આવા પ્રસંગ મેં મારી આંખે જોયેલા છે. હું મારા જ પરિવારનો પ્રસંગ એક કહું. મારા પપ્પા છે આખી જિંદગી કાનગોપી રમ્યા, આ ગામથી આ ગામ, આ ગામથી આ ગામ, ક્યારેય ઘરે ના હોય. મારા મમ્મી ઉપર ખેતીની જવાબદારી, અમે ચાર બાળકો, નાના નાના, બે મારા ભાઈઓ અને એક હું ને એક મારી બેન, નાના નાના અમે. અને મારા પપ્પા એક દી આ ગામ, એક દી આ ગામ. અને અમારા ગામમાં આજની તારીખે મંડળી મફતમાં રમવા જાય કાનગોપી. આજની તારીખે મારું ગામ છે જુનાગઢ જિલ્લાનું દાત્રાણા, આજની તારીખે મંડળી મફતમાં રમવા જાય છે. અને હવે તો મંડળી ધંધો થઈ ગયો છે. એ પણ મને કહેતા દુઃખ થાય છે કે કાનગોપી તમે ગાઓ, બેશક ગાઓ, પણ તમે ગાયું માટે ગાઓ છો તો પૈસા ના લ્યો પ્લીઝ. તમારે અગર ન ટાઈમ હોય તો તમે ન જાઓ, ના પાડી દો કાર્યકરોને કે અમારથી નથી પહોંચાય એમ. પણ એવું ના કહો કે અમને ના પોસાય. ના પોસાય શું? તમે એની ઉપર પાંચ લાખ રૂપિયાનું દેણું કર્યું છે કે ના પોસાય? તમે જે ગાવ છો એની ઉપર તમે પાંચ ટકા વ્યાજ લીધું છે. તમારી સરસ્વતી તમને માતાજીએ દીધી છે તો એને સારા કાર્ય હોય ત્યાં વાપરો. જાઓ તમે તમારું ભાડું લ્યો, એટલું બસ છે, બહુ થઈ ગયું. પણ એનો ભોગ તમારી પ્રજા બનશે. આ લાઈવ છે, સાંભળતા હોય કલાકારો જે કાનગોપી રમતા હોય એ સાંભળે, પણ જે ગાયું માટે થાય છે, જે ગાવા જાવ છો ત્યાં તમે આટલો ભાવ ના લ્યો પ્લીઝ. મને દુઃખ થાય છે, હું કાનગોપી જાઉં છું ગાવા, એટલે હું મફતમાં જાઉં છું. પચીસો રૂપિયા મારા મેક્સિમમ હોય છે આપવાના સામે. જ્યાં કાનગોપી જે રમાડે એને હું આપું છું. શું કામ? એ ગાયું છે અને એનું આપણે વારી લીધું છે, એટલે એના ભાગરૂપે આપણે પગ તોડવા જઈએ છીએ. એનું આપણે વારી લીધું છે, જગ્યાઓ નથી રાખી, એટલે આપણે કાનગોપી ગાવા જઈએ છીએ ને આપણા પગ તોડીએ છીએ. તો મહેરબાની કરી અને જે કાનગોપી જેને આવડતી હોય ના આવડતી હોય પણ માપમાં રહેજો, નથી પોસાતું એવું ના કહેજો પ્લીઝ.
મારા મમ્મી અને અમે ચાર બાળકો અને મારા પપ્પા આ ગામથી આ ગામ મફતમાં મંડલી રમવા જાય. મારા મમ્મી દિયાતમાં એટલે ઘરે આવે. મારું ગામ છે દાત્રાણા, ત્યાંથી ગાત્રાળમાનું મંદિર છે. ભરવાડ સમાજ અઢળક આવે હાલીને. દિયાતમે અને સંઘ આવતો હતો. મારા મમ્મીએ પૂછ્યું કે ક્યાં ગામના છો? આ આ સાચું છે, હું દ્વારકાધીશના સમકાઈને કહું, આ પ્રસંગ હું તમને જે વર્ણવું છું મારા ઘરનો છે અને સો ટકા સાચો છે. મારા ગામમાં કોઈક દિવસ કોકને પૂછજો. મારા મમ્મીએ પૂછ્યું કે ક્યાં ગામનો સંઘ છે? તો કે રાજકોટના ભરવાડું છીએ બેન. ગાત્રાળમાના મંદિરે દી હાથમે જવાની સખત મનાઈ છે, રાત રોકાવાની મનાઈ છે. દી હાથમી ગયો તો હાલીને સંઘ આવતો હતો કે અત્યારે ક્યાં જાશો? તો કે હવે અમે કોઈ એવું ઘર ગોતીએ છીએ જ્યાં અમે રાત રાતવાસો કરી શકીએ. પંદર વીસ બૈરાઓ હતા, પંદર વીસ બુઢા જેન્ટ્સ હતા. કે બેન અમે વિચારીએ કે અમારે રાત્રિ રોકાણ કરવી પણ ક્યાં કરવી, એવું ઘર ગોતીએ. અરે ભલા માણા, મારું ઘર અહીંયા બાજુમાં ચાલો, પણ મારો ઘરનું માણા તો ઘરે નહીં હોય. તો કે કેમ? તો કે આ ગામથી આ ગામ ને આ ગામથી આ ગામ કાનગોપી રમવા જાય. કઈ વાંધો નહીં બેન, તમે અમારા બેન જ છો ને, હાલો. ઈ બૈરાઓ એના હાથે ચૂલા મૂક્યા, એના હાથે રસોઈ બનાવી. હાંજે જેવા એને ભરવાડ સમાજના કાનુડાના ઠાકરના જેવા ગીત આવડ્યા, ભજન ગાયા. શેરીમાંથી માણસો ભેગા થયા, ભજન ગાયા. સવારે સંઘ નીકળી ગયો, રવાના થઈ ગયો. ઈ પ્રસંગ દરમિયાન વચ્ચે હું તમને એક પ્રસંગ કહું. મારા મમ્મી મહેમાનને ઘરે લઈને આવે છે, ચૂલા મંડાણા, રોટલા ઘડ્યા, શાક મૂકવાનું ટાણું એવું, ઘરમાં તેલ નહોતું. મને પ્રસંગ કરતા અત્યારે કહેતા પણ મને રડવું આવે. તેલ નહોતું. મારા મમ્મી છાનામાના જઈને પાડોશમાંથી કડસો તેલનો ભરી આવ્યા અને સંઘને જમાડ્યો. પણ મારો કહેવાનો તાત્પર્ય એટલો જ છે કે જેવા છો એવા રહ્યો, ખોટો દેખાવો કરવામાં જતું રહે બધું. એટલે જેવા છો એવા રહ્યો, જ્યાં છો ત્યાં રહ્યો. ભગવાને દીધું છે તો સારા કાર્યમાં વાપરો. અત્યારે હું ઠેક ઠેકાણે કાનગોપી ગાવા જાઉં, શું કામ? હું સમજુ છું, એક ફોજદાર છું, એક પીએસઆઈ છું, મને ના શોભે. શું કામ ના શોભે? શું કામ ના શોભે? ઘણા મને કહે કે તમે કાનગોપી ગાવા જાઓ, તમે તો પીએસઆઈ છો, શું કામ જાઓ? પણ મને દ્વારકાધીશે દીધું છે અને એની મારા ઉપર દેણ છે એટલે હું જાઉં છું. હું જે કાંઈ છું એ મારા દ્વારકાધીશના હિસાબે છું, બાકી હું પીએસઆઈ ક્યાંથી હોઉં? એટલું પોઝિટિવ વિચારી અને હું જાઉં છું. એટલે મારો કહેવાનો તાત્પર્ય તમને આટલો જ છે કે જ્યાં પણ સારા કાર્ય થતા હોય ત્યાં બિંદાસ જાજો. અને આપણા બુઢા જે વૃદ્ધ માણસ છે, બહેનોને ખાસ મારે ટકોર કરવાની કે આપણા સસરા બાપા જે કોઈને મહેમાનને લઈ આવે, આપણા ઘરમાં જેવું હોય એવું. મહેમાન એમ નથી કહેતા કે તમે મને બત્રીસ ભાતના ભોજન દો, પણ ટાણું હાચવી લે ને એનું નામ માણસ કહેવાય. જો ઠાકરે આટલા ટાણા આપણા હાચવા હોય તો આપણે એક મહેમાનનું ટાણું ના હાચવી શકીએ? આપણો ધર્મ શું છે? આસરા ધર્મ. આપણા વડવાઓ કઈ ગયા આસરા ધર્મ આપણો. તો આપણે શું કામ એને ધીમે ધીમે વિસરતા જઈએ? આજથી વીસ વર્ષ પછી તમે જો આવું નવું જીવન જીવશો, બાપા લઈ આવશે મહેમાનને, તમે નહીં જમાડો, તો આસરા ધર્મ તમારો ક્યાં જઈને ઉપસે? કોણ તમારી પેઢીને યાદ કરશે? કોઈ નહીં યાદ કરે કે ભાઈ એ તો કંજૂસ છે, એના ઘરે કોણ જાય. પણ આજની તારીખે હું મારી જાતે મારા વખાણ કરું એ ખોટું છે, પણ કલ્યાણપુર તાલુકાનું એક ગામ એવું નહીં હોય કે જ્યાં હું કાનગોપી ગાવા નહીં ગઈ હોય. હું એટલા માટે જાઉં છું કે આવનારી પેઢીને ખબર પડે કે જો આ પીએસઆઈ છે જાય તો આપણે પણ જવું જોઈએ. ઘણી વખત માણસો શરમમાં નથી જતા. જે નવયુવાનો છે એમને એવું થાય કે ભાઈ કાનગોપી તો મોટી ઉંમરના જ ગયા, આપણે થોડા ગાવાના હોય. પણ આપણે ગાશું તો આપણી આવનારી પેઢી ગાશે ને. આપણે કાનગોપી રમશું ગાશું તો આપણી આવનારી પેઢી એને ખબર પડશે કે અમારા દાદા પરદાદા આવું રમતા હતા અને આવું કંઈક અમારો ઇતિહાસ છે. એટલે આવા કાર્યો થતા હોય ત્યાં જાજો. આજની તારીખે હું તમારા માટે સ્પેશિયલ રજા લઈને આવી છું.